ભુજ ટાઉનહોલ ખાતે સ્વચ્છતા સેવા 2024 અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રેષ્ઠ સ્વચ્છતાનું કાર્ય કરનાર લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
આજે પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે. પૂર્વ વડાપ્રધાન શ્રી આદરણીય શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જન્મ જયંતિ છે ને આ અવસરે વિશેષ રૂપે જ્યારે પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મજયંતિના અવસરે સમગ્ર ભારતની અંદર સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. આજે ભુજ મધ્યે પણ આ કાર્યક્રમ જોડાણો તો કચ્છભરમાંથી અનેક સંસ્થાના આગેવાનો, અનેક ગ્રામ પંચાયતો, અનેક લોકો અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર અનેક લોકોએ જેમણે શ્રેષ્ઠ સ્વચ્છતાનું કાર્ય કર્યું છે એવી સંસ્થાઓ, એવા સરપંચો, વિદ્યાર્થીઓ, સૌ લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે પણ એક સંદેશ આપ્યો હતો અને સ્વચ્છતા એ આપણા હૃદયમાં વસી જાય, ગંદકી પ્રત્યે આપણને ખૂબ નફરત થાય, જેથી કરીને આપણે સ્વચ્છતાના આગ્રહી બનીએ. અને 2047માં જ્યારે 100 વર્ષની આપણે ઉજવણી કરીએ ત્યારે એક આખો દેશ એક સ્વચ્છતાનો આગ્રહી બને. હું પણ આપના માધ્યમથી સૌને અપીલ કરું છું, સૌને વિનંતી કરું છું કે આપણે આપણું ઘર, આપણું આંગણું, આપણી શહેરી, આપણું ગામ, આપણું શહેર અને દેશ, આ બધાની બાબતમાં આપણે બધા સ્વચ્છતાના ખૂબ આગ્રહી બનીએ અને સ્વચ્છતા પ્રત્યે આપણે સૌ જાગૃતતા ફેલાવીએ એવી હું અપીલ પણ કરું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.